નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની કડક હાથે કામગીરી કરાઈ રહી છે, જેમાં સરકારી તેમજ અર્ધ સરકારી વેરા બાકી મિલકતોને સીલ કરવામાં આવી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની કડક હાથે કામગીરી કરાઈ રહી છે, જેમાં ખાનગી મિલકત બાદ હવે સરકારી અને અર્ધ સરકારી મિલકતોને પણ બાકી વેરા સંબંધે પાલિકા સીલ કરી રહી છે. મકરપુરા એસટી ડેપો ખાતેના કેન્ટીન અને ઓફિસને સીલ કરાઈ છે, તો વોર્ડ નંબર ઓગણીસના અધિકારીઓ દ્વારા એસટી ડેપોના બાકી નીકળતી છેતાલીસ લાખની રકમની વસૂલાતો માટે કામગીરી કરી રહી છે. કામગીરી દરમિયાન મુસાફરોને અડચણ ન પડે તે માટે એન્ટ્રી એક્ઝિટ સહિત ટિકિટબારી વિભાગને સીલ નથી કરાયો. મકરપુરા વિસ્તારમાં આવેલ સરકારી એસટી ડેપોના વિવિધ બે બિલ, જેને કુલ કિંમત રૂપિયા છેતાળીસ લાખ જેટલી નીકળી રહી છે બાકી. પાલિકા દ્વારા આગામી સમયમાં સરકારી તેમજ અર્ધ સરકારી મિલકતોના વેરા બાકી હશે તો પાણી કનેક્શન કાપવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. ખાનગી મિલકતોને સીલ કર્યા બાદ પાલિકા તંત્ર દ્વારા હવે સરકારી, અર્ધ સરકારી મિલકતો પાસેની વેરાની કડક હાથે વસૂલાત કરાઈ રહી છે.
સર, વેરા વસૂલાતની શરૂઆત થઈ ગઈ છે, પાલિકા દફતર કાર્યવાહી પણ કરી રહી છે. આજે મકરપુરા એસટી ડેપો ને પણ કેટલીક પ્રિમાઇસીસને સીલ કરવાનું, શું વિગતો છે, કેટલો વેરો બાકી હતો અને આગામી શું કાર્યવાહી થશે?
હાલમાં વર્ષ ચોવીસ પચીસના બાકી વેરાની વસૂલાતની ઝુંબેશ ચાલી રહી છે. એના ભાગરૂપે આજરોજ વોર્ડ નંબર ઓગણીસ દ્વારા મકરપુરા એસટી ડેપોની ઓફિસના જે વેરા બિલ બાકી હતા, તો છેતાળીસ લાખ જેટલી વેરા બિલ, બે બિલ વેરા બિલની રકમ બાકી નીકળતા વોર્ડ નંબર ઓગણીસ દ્વારા તેની ઓફિસ અને કેન્ટીન વિભાગને સીલ કરવામાં આવેલો છે અને પબ્લિકની એન્ટ્રી અને એક્ઝિટને ચાલુ રાખવામાં આવેલી છે અને કેશ જે ટિકિટ બારી છે એને પણ આપણે ચાલુ રાખી છે.
સર, સરકારી મિલકતો પર હવે પાલિકા નજર દોડાવી રહી છે, કેમ કે ઘણા વર્ષોથી બાકી વેરાને પણ હવે ટાર્ગેટમાં લેવામાં આવ્યા છે. મકરપુરા ડેપો સિવાય કઈ કઈ સરકારી મિલકતો છે જેનો વેરો અતિ અતિ અતિશય છે અને એના ઉપર કાર્યવાહી થવાની?
ચોક્કસથી જે આપણે ખાનગી મિલકતોને વેરા વસૂલાત માટે આપણે સીલ કરીએ છીએ અને રેસિડેન્સ મિલકતોના પાણી કનેક્શન કાપી રહ્યા છે, એવી રીતે સરકારી તો સરકારી મિલકતોના પણ વેરા બિલ બાકી હોય તો તેની પણ કડક ઉઘરાણી ચાલુ છે. આવી રીતે કોઈ પણ મિલકત બાકી હશે તો તેને સીલ કરવામાં આવશે અને કડક ઉઘરાણી કરવામાં આવશે.
મકરપુરા ડેપોની મિલકતનો વેરો કેટલો બાકી છે?
ટોટલ બીજા પાર્ટ પેમેન્ટ એમના કરેલા છે. અત્યારે બે વેરા બિલના છેતાળીસ લાખ ઉપરાંત વેરો બાકી હોય, બે વર્ષથી બાકી હોય, આજરોજ વોર્ડ નંબર ઓગણીસ દ્વારા સીલ કરવામાં આવે છે.
કેમેરામેન નવનીત પરવીન સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.